નમસ્કાર પેન્શનર મિત્રો, ગુજરાત રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરોના પ્રશ્નો અને તેના પ્રત્યુત્તર આ શ્રેણી હેઠળ આપણે યુટ્યુબના માધ્યમથી સમાંતરે મળતા રહીએ છીએ. શ્રેણીના ત્રાણુંમાં એપિસોડમાં મિત્રો, આજે તારીખ ત્રીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ. આપણે જાણીએ છીએ કે સપ્ટેમ્બર માસનો છેલ્લો દિવસ, આવતીકાલે પહેલી ઓક્ટોબરના રોજ આપણું સપ્ટેમ્બર માસનું પેન્શન જમા થવા માટેની તારીખ છે. તો આજના દિવસ પૂરતા બે ઉપક્રમથી આપણે ચર્ચા કરવી છે. પહેલી વાત છે કે જે સપ્ટેમ્બર માસનું પેન્શન છે એની રકમની ગણતરી બાબતે ચર્ચા કરવી છે અને બીજો સૌથી અગત્યનો મુદ્દો છે જે હાલમાં સરકારશ્રી દ્વારા જે પોતાના પેન્શનરો માટે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના જે જાહેર કરેલી છે ગુજરાત સરકારશ્રીએ, એની ઇમ્પ્લિમેન્ટેશન એટલે એની કાર્યવાહી શરૂ થયેલ છે. તો આ કાર્યવાહી દરમિયાન પેન્શનરોને જે કંઈ મુશ્કેલી અનુભવવામાં આવે છે એ બાબતે થોડી વિશદ ચર્ચા આપણે કરીશું. તો આ બે મુદ્દા પૈકી પહેલો મુદ્દો એટલે કે સપ્ટેમ્બર માસનું પેન્શન. તો મિત્રો, સૌથી પહેલી વાત કે જે ઓગસ્ટ માસનું પેન્શન જેટલી રકમ હતી એટલી જ રકમ સપ્ટેમ્બર માસનું પેન્શન આવતીકાલે જે જમા થવાનું છે એટલું જ રહેશે, એમાં કોઈ ફેરફાર કરવામાં આવેલ નથી. એટલે કે હાલમાં જે પેન્શન ગણતરીનું જે કોષ્ટક છે આ મુજબનું છે. આપનું મૂળ પેન્શન, આપનું મૂળ પેન્શન હવે આપ બધા એનાથી પરિચિત હશો, જે બેઝિક પેન્શન તરીકે જે ઓળખીએ છીએ. મૂળ પેન્શન ઉપર હાલમાં મોંઘવારી ભથ્થાનો દર પંચાવન ટકા છે, જે એક એક બે હજાર પચીસથી અમલમાં છે. એવો પંચાવન ટકા મૂળ પેન્શન ઉપર પંચાવન ટકા મોંઘવારી ભથ્થું અને મેડિકલ એલાઉન્સ મેળવતા હો તો રૂપિયા એક હજાર તબીબી ભથ્થું, મેડિકલ એલાઉન્સ, આમ ત્રણેય રકમનો જે કંઈ સરવાળો આવે તમારું માસિક કુલ પેન્શન છે. એમાંથી જો તમારા પેન્શનમાંથી માસિક માસિક કોમ્યુટેશનની કપાત, જેને આપણે વન થર્ડ એવું નામ આપીએ છીએ અથવા તો મૂડીકૃત રૂપાંતર એવું નામ આપીએ અથવા તો જે આપણે લીધેલી લોનનો માસિક હપ્તો એવું જે પણ નામ આપીએ, એ જો ચાલુ હોય તો એ માસિક રકમ જેટલી હોય એટલી રકમ બાદ કરો, એ આપનું ચોખ્ખું પેન્શન હશે. હાલમાં સરકારશ્રી દ્વારા કોમ્યુટેશનની કપાત માટેની જે નિશ્ચિત સમય મર્યાદા નક્કી કરેલી છે એ એકસો છપ્પન માસ છે. એટલે આ અંગે વિવિધ પ્રકારના અહેવાલો તમારી સુધી પહોંચતા હશે કે એકસો અઠ્યાવીસ માસ, એકસો વીસ માસ પછી બંધ કરી દેવાનું છે, એવું નથી. ગુજરાત સરકારશ્રીએ હાલમાં જે નીતિ નક્કી કરેલી છે એ અનુસાર માસિક પેન્શનમાંથી જે કોમ્યુટેશનની માસિક કપાતની રકમનું જે સમય મર્યાદા છે એકસો છપ્પન માસ સુધીની છે. તો આ તમારા માસિક પેન્શન બાબતે. આ પેન્શન કે જે ગઈ પહેલી સપ્ટેમ્બરના રોજ એટલે કે ઓગસ્ટ માસનું જે પેન્શન જમા થયેલું હતું એવું જ પેન્શન આવતીકાલે પહેલી ઓક્ટોબરના રોજ એટલી જ રકમ જમા થશે, સિવાય કે તમારા વ્યક્તિગત કિસ્સામાં આટલા આટલા પ્રકારના ફેરફાર હોય. એક, જો તમારા માસિક કોમ્યુટેશનની કપાતનો હપ્તો બંધ થવાનો આ માસ હોય તો એટલી રકમ જેટલી માસિક હપ્તાની કપાત કપાત થતી હશે એટલી રકમનો પેન્શનમાં વધારો થશે.
બીજું, જો તમે કુટુંબ પેન્શન મેળવતા હોવ અને કુટુંબ પેન્શન ભાગ બે એટલે કે નીચા દરે કુટુંબ પેન્શન શરૂ થવા માટેનો આ માસ હોય તો એવા કુટુંબ પેન્શનરોના પેન્શનમાં પણ ઘટાડો થશે. જો આપ ઉંમર આધારિત વધારું પેન્શન મેળવવા માટે પાત્રતા ધરાવતા હોય, એટલે કે આ માસમાં, એટલે કે સપ્ટેમ્બર બે હજાર પચીસના માસમાં આપની ઉંમર એંસી વર્ષ, પંચ્યાસી વર્ષ, નેવું વર્ષ, પંચાણું વર્ષ અથવા સો વર્ષ પૂર્ણ થતી હશે તો ઉત્તરોત્તર જે દરે આપના મૂળ પેન્શન ઉપર ઉંમર આધારિત વધારાનું પેન્શન જે મળવાપાત્ર થતી હોય એટલી રકમ અને એના ઉપર મોંઘવારી ભથ્થું પણ મળશે. એટલે એ રીતે એવા પ્રકારના પેન્શનરો હોય તો એમના માસિક પેન્શનમાં પણ આ માસમાં ફેરફાર થઈ શકે છે. અથવા તો સપ્ટેમ્બર માસમાં જો આપને કોઈ પણ કારણોસર આપના પગાર સુધારણાને કારણે આપના પેન્શનમાં સુધારો થયેલો હોય તો એવા કિસ્સામાં આપના પેન્શનની રકમ, એટલે કે આ માસમાં પેન્શન સુધારણાને કારણે પેન્શનનો તફાવત અને તમારા માસિક પેન્શનમાં પણ વધારો થઈ શકે છે. આટલા કિસ્સાઓ એવા છે કે જેને કારણે ગયા માસના પેન્શન કરતાં તમારા ચાલુ માસના પેન્શનમાં ફેરફાર હોઈ શકે. અન્યથા જે કંઈ રકમ જે એક નવે પહેલી સપ્ટેમ્બરના રોજ જમા થયેલી હતી એટલી જ રકમ આ એક દસ આવતીકાલે પણ જમા થશે. મિત્રો, તો આ માસિક પેન્શન બાબતની ચર્ચા અહીંયા પૂર્ણ કરી. હવે પછીની જે વાત કરવી છે, ઘણા બધા પેન્શનરો માટે સતત મને પૃચ્છા કરે છે, ઘણા બધા ફોન આવે છે અને ઘણી બધી બાબતોમાં અવઢવ છે એ બાબતે, એટલે કે આપણી જે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળનું સરકારશ્રીએ આપણને હેલ્થ બેનિફિટ પેકેજ આપેલું છે એ મુજબની વાત છે. એમાં ગત માસથી સરકારશ્રી, એટલે કે સપ્ટેમ્બર માસમાં સરકારશ્રીએ આ આખી યોજનાનું ઇમ્પ્લિમેન્ટેશન એટલે કે એની કાર્યવાહી શરૂ કરવા માટેની ગાઈડલાઇન જાહેર કરેલી હતી આરોગ્ય વિભાગ, જે આપણે અગાઉના જ મારા એકાણું નંબરના જે બાણું નંબરના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરેલી હતી એ બાબતે. હવે આ કાર્યવાહી કરતી વખતે પેન્શનરોને જે કંઈ મુશ્કેલીઓ અનુભવાય છે એ બાબતે જે કંઈ પ્રશ્નો મારી સમક્ષ આવે છે એ બાબતે આટલી વાત પહેલી સમજી લેવી છે. સૌથી પહેલી વાત, આપના નામમાં વિસંગતતા. નામમાં વિસંગતતા એટલે આપણને ખબર છે કે આખી યોજના હવે તિજોરી અધિકારી દ્વારા, એટલે કે ગુજરાત સરકારશ્રીના નાણાં વિભાગ દ્વારા જે આપના પેન્શનનો પેન્શનમાં આપનું જે નામ છે નામના દર્શાવેલો ડેટા આ આરોગ્ય વિભાગની વેબસાઇટ ઉપર આ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા માટે જે કંઈ આ આપણું જે જી સિરીઝનું કાર્ડ કાઢવાનું છે એમાંથી આ ડેટા લેવામાં આવે છે, જે તમારા પેન્શન પેપર ઓર્ડરમાં તમારું નામ છે એ બાબતે. નામમાં વિસંગતતા બાબતે બે બાબતોની ચર્ચા કરવી છે. પહેલી વાત, તમારા પોતાના એટલે કે પેન્શનરના પોતાના નામમાં વિસંગતતા હોય અથવા તો કુટુંબ પેન્શનર. આપણને ખબર છે કે આ યોજના હેઠળ સરકારશ્રીએ પેન્શનર અને પેન્શનરના આશ્રિત કુટુંબીજનોનો પણ સમાવેશ કરેલો છે. એટલે કુટુંબીજન એટલે કે કુટુંબ પેન્શન માટે જે પાત્રતા ધરાવે છે, એટલે કે એના આશ્રિત સભ્યો છે, એમને પણ આ યોજનાથી લાભાન્વિત કરવાના છે, એટલે એમના પણ કાર્ડ કાઢવાના છે. તો સૌથી પહેલી વાત, પેન્શનરના પોતાના નામમાં વિસંગતતા ક્યાં હોય છે એ સમજી લેવું છે મિત્રો, બરાબર. અત્યાર સુધી એવું હતું કે આપણે જે તે વખતે આપણા સેવાકાળ દરમિયાન આપણી સેવા પોથીમાં જે કંઈ નામ હતું એને આધારે તમારા નિવૃત્તિ સમયની કચેરી દ્વારા આપનો પેન્શન કેસ તૈયાર કરેલો હતો અને પેન્શન કેસમાં આપના દ્વારા પણ વિવિધ જગ્યાએ જ્યાં જ્યાં પેન્શનરો શ્રીની સંમતિ હોય ત્યાં આપની પણ સહી કરી અને આવો પેન્શન કેસ તૈયાર કરીને મોકલેલો હતો. ડીપીપી કચેરી, પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ નિયામકશ્રીની કચેરી તરીકે ઓળખીએ, અથવા તો સંબંધિત સ્થાનિક ભંડોળ હિસાબની કચેરી જે લોકલ ફંડ ઓડિટ ઓફિસ, આ જ્યાં લાગુ પડતું હોય ત્યાં આપનો પેન્શન કેસ અધિકૃત થવા માટે મોકલેલો છે. મંજૂર કરનાર અધિકારી આપના નિમણૂક કરતા, એટલે આપ જ્યાંથી નિવૃત્ત થયા છો ત્યાંથી પેન્શન મંજૂર થયેલું છે અને ડીપીપી અથવા લોકલ ફંડની ઓફિસે આપનું પેન્શન અધિકૃત કરેલું છે. તો આવા સંજોગોમાં જે પ્રકારે તમારું જે નામ, ખાસ કરીને આ આખો હવે ડેટા ઇંગ્લિશ વર્ઝનમાં તૈયાર થયેલો છે, પીપીઓનો ડેટા છે, એટલે આપનું જે પ્રકારનું જે ઇંગ્લિશ સ્પેલિંગવાળું નામ આપના સેવા રેકોર્ડમાં હોય એને રીતે પેન્શન કેસમાં તૈયાર કરીને મોકલેલું હોય એવા નામ સાથેનું આપનું પેન્શન ચૂકવણી હુકમ પેન્શન મંજૂર થયેલું હોય ને એ નામ મુજબ જ આપને ચૂકવણું કરવામાં આવે છે. પરંતુ ઘણા બધા કિસ્સાઓમાં પેન્શનર મિત્રો દ્વારા જે સરકારશ્રીની જે આધાર કાર્ડની જે યુનિક આઈડી કાર્ડ આપણને જે આપેલું છે આધાર કાર્ડ, એમાં નામમાં જે તે સમયે પેન્શનર મિત્રો દ્વારા ઘણા બધા ફેરફારો કરેલા છે. ખાસ કરીને ભાઈ, કુમાર, લાલ અથવા સ્પેલિંગમાં મિસ્ટેક હોય અથવા ચંદ્ર લાગેલું હોય, ન લાગેલું હોય, આવા ઘણા બધા ફેરફારો હવે ધ્યાન ઉપર એટલા માટે આવેલા છે કારણ કે આ આખી યોજના જે આપણી કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા એ બે વસ્તુને બરાબર મેચ કરે છે. એક, તમારા પીપીઓ માં આપેલું નામ, પીપીઓ પેન્શન ચૂકવણી હુકમમાં આપેલું નામ જે તમને અત્યાર સુધી આ પેન્શન આ નામથી ચૂકવાય. જ્યારે આધાર કાર્ડમાં તમે કોઈ પણ દસ્તાવેજો રજૂ કરીને જે તે વખતે આધાર કાર્ડ બનાવેલું છે એમાં આપના નામમાં વિસંગતતા હોઈ શકે, ઘણી બધી હોઈ શકે હોય. અત્યાર સુધી આપણે એ બાબતે પૂરેપૂરું દુર્લક્ષ સેવેલું છે, પરંતુ હવે આ બે ડેટા મેચ થશે તો અને માત્ર તો જ આપણું આ જે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાનું જી સિરીઝનું કાર્ડ એ તૈયાર થશે. એટલે આ જો નામમાં વિસંગતતા છે, કેટલા પ્રકારના નામમાં વિસંગતતા, કેટલું ચાલશે કે નહીં, શું એક એક અક્ષરનો સ્પેલિંગનો તફાવત છે તમારા પીપીઓમાં અને આધાર કાર્ડમાં તો પણ ચાલશે કે નહીં, એ આપણે અહીંયાથી કોઈ એવો ક્રાઇટેરિયા નક્કી કરી અને હું તમને નહીં જણાવી શકું. જો આપને એવા કોઈ પણ ફેરફાર હોય તો આપ નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈ અને આપની જે આ કાર્ડ કઢાવવા માટેની પ્રોસેસ શરૂ કરો અને ત્યાં જે ઓપરેટર છે એ તમને જણાવશે કે આ ડેટા મેચ નથી થતો, તો પછી આપણે જોવાનું છે ખરેખર આ નામ આપણા આમાં વિસંગતતા છે. એટલે ખાસ કરીને મિત્રો, તમારા નામમાં તમને અત્યારે હવે તમારી પાસે જાણકારી આવી છે એટલે તમે તરત જ તમારો પીપીઓ જુઓ છો અને તમારું આધાર કાર્ડ જુઓ છો અને એમાં કંઈ જે કંઈ નામમાં વિસંગતતા તમારા ધ્યાન ઉપર આવે છે, તો હવે આ સુધારવા માટે શું કરવું, ખાસ આ બાબત છે. કેવી રીતે સુધારણા કરવી, તો એના માટે બરાબર યાદ રાખો મિત્રો કે તમે હાલમાં જે તિજોરી કચેરીમાંથી પેન્શન મેળવો છો એ તિજોરી અધિકારી દ્વારા તમારા પીપીઓમાં જે નામ દર્શાવેલું છે એને આધાર કાર્ડ સાથે મેચ કરવા માટેનો કોઈ સુધારો તિજોરી અધિકારી નહીં કરી શકે. એટલે આ માટે તમારે તિજોરી કચેરી ખાતે જવાનું જ નથી. નામમાં કોઈ પણ પ્રકારની વિસંગતતા હોય, તમારો પીપીઓમાં દર્શાવેલું નામ અને તમારા આધાર કાર્ડમાં દર્શાવેલું નામ, આ બે નામમાં ક્યાંય પણ વિસંગતતા હશે તો તમારે આ પ્રકારની કાર્યવાહી અનુસરવાની છે. બરાબર સમજો, તિજોરી કચેરી ખાતે નથી જ જવાનું. ત્યાં જશો તો તિજોરી અધિકારી માત્ર આપને નમ્રતાથી કહેશે કે આમાં અમારા કોઈ પણ પ્રકારનું અમારો રોલ નથી, કારણ કે જે પેન્શન અધિકૃત થઈ અને ડીપીપી અથવા લોકલ ફંડથી આવેલું છે એ નામથી અમે ચૂકવણું કરીએ છીએ, એમાં ફેરફાર કરવાની તિજોરી અધિકારીને સત્તા નથી. આ માટે તમારે કોઈ પણ પ્રકારના નામમાં વિસંગતતા હોય તો તમારે તમારી નિવૃત્તિ સમયની કચેરી, એટલે કે આ કચેરીમાં જ્યાં તમે નિવૃત્ત થયા છો ત્યાં તમારી સેવાપોથી જ્યાં નિભાવાય છે, આ સેવાપોથીનું દફતર જ્યાં હશે ત્યાં, ઘણી બધી કચેરીઓ એવી બંધ થઈ ગઈ હશે તો એમની જે વડી કચેરી છે ત્યાં ત્યાં ને માત્ર ત્યાં જ તમારે રજૂઆત કરવાની છે. કેવી રીતે રજૂઆત કરવી? તો તમારું જે કંઈ નામ, જે આધાર કાર્ડનું નામ છે એને લગતા જે કંઈ તમારી પાસે દસ્તાવેજ હોય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર હોય, જન્મ નોંધણીનું પ્રમાણપત્ર હોય અથવા તો બીજા કોઈ પણ નામમાં દર્શાવેલા કોઈ પણ આધારો જે માન્ય રહી શકે એવા હોય, આધારરૂપ તરીકે ગણી શકાય એવા નામના આધાર તરીકે તમારે આ આધારો જોડી અને તમારી નિવૃત્તિ સમયની કચેરીને તમારે અરજી કરવાની છે કે મારા નામમાં સુધારો કરવા માટે આપના સ્તરેથી જરૂરી કાર્યવાહી થવા વિનંતી છે. આ અરજી તમારી નિવૃત્તિ સમયની કચેરીને જ કરવાની છે, કારણ કે ત્યાંથી તમારો પેન્શન કેસ બનેલો છે ત્યાં રજૂઆત કરશો એટલે જે તે સંબંધિત અધિકારી એ કચેરી દ્વારા જરૂરી હુકમ કરી સેવા પોથીમાં એ અંગેની નામ સુધારણાની નોંધ કરી સેવા પોથી સાથે આખી દરખાસ્ત જે પેન્શન અધિકૃત કરતા કચેરી એટલે કે ડીપીપી કચેરી અથવા લોકલ ફંડ કચેરી હોય ત્યાં મોકલશે અને ત્યાંથી સુધારા હુકમ થઈ આવી એની જાણ તમારી નિવૃત્તિ સમયની કચેરીને કરશે. તમને પણ એક નકલ મળશે અને આપની સંબંધિત તિજોરી અધિકારી કચેરીને પણ એ અંગેની જાણ કરશે. પછી તિજોરી અધિકારી તમારા જે આ નામમાં સુધારેલા નામના ફેરફાર તિજોરી અધિકારી પછી જ કરી શકશે. ત્યાં સુધી તિજોરી કચેરીનો કોઈ રોલ નામ સુધારણા માટે નથી. આ બાબત ખાસ યાદ રાખવી. નામમાં ફેરફાર બાબતે તમારે આ કાર્યવાહી અનુસરવાની છે. બીજો વિકલ્પ એવો છે કે જો તમે તમારા આધાર કાર્ડમાં સુધારો કરી શકતા હો, એટલે કે તમારા જે પેન્શન ચૂકવણી હુકમમાં જે નામ છે એવો સુધારો તમારી પાસે બીજા કોઈ આધારો હોય અને આધાર કાર્ડમાં એ મુજબ સુધારો કરી શકતા હો, તો આધાર કાર્ડ માટેની જ્યાં પણ જનસેવા કેન્દ્રો છે ત્યાં જઈને તમારા ડોક્યુમેન્ટ્સ બતાવો. તમારા પીપીઓ બુકમાં આપેલું નામને આધારે આધાર કાર્ડમાં નહીં સુધરી શકે, આ બહુ સ્પષ્ટ વાત. આધાર કાર્ડમાં સુધારા કરવા માટે કાં તો તમારું શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા જન્મ નોંધણીનું પ્રમાણપત્ર હશે તો તમારા નામમાં સુધારો આધાર કાર્ડમાં થઈ શકશે, જેથી કરીને આધાર કાર્ડ અને તમારા પીપીઓમાં નામ મેચ થઈ શકે. અન્યથા બધા કિસ્સામાં તમારે તમારી નિવૃત્તિ સમયની કચેરીનો જ સંપર્ક સાધવાનો છે, આ તમારા પોતાના નામમાં સુધારા માટે. આવી જ કાર્યવાહી કુટુંબ પેન્શનરમાં જે નામ દર્શાવેલું છે તમારા પીપીઓમાં કુટુંબ પેન્શનર તરીકે, એ નામમાં સુધારો કરવાનો હોય તો પણ તમારે તમારી નિવૃત્તિ સમયની કચેરીનો સંપર્ક સાધવાનો છે. ત્યાં તમારે અરજી આ રીતે કરવાની છે કે મારા પીપીઓ નંબર આટલામાં કુટુંબ પેન્શનરના નામમાં સુધારો કરવા બાબત એવું કરી અને કુટુંબ પેન્શનરના નામમાં જે કાંઈ આધારો તમારી પાસે છે એવા આધારો સાથે તમારી નિવૃત્તિ સમયની કચેરીને દરખાસ્ત કરશો તો એ કુટુંબ પેન્શનરના નામમાં સુધારવા માટે પણ કાર્યવાહી હાથ ધરશે. પણ ચેનલ આ જ યાદ રાખવી છે, નિવૃત્તિ સમયની કચેરી અને ત્યાંથી ડીપીપી કચેરી અથવા લોકલ ફંડની કચેરી અને ત્યાંથી સુધારા હુકમ થઈ આવે તિજોરી અધિકારી એ અંગેની સુધારણા કરી શકશે. તો આ નામમાં વિસંગતતા હોય એવા મિત્રો ખાસ તમારા નજીકના આરોગ્ય કેન્દ્ર સાથે સંપર્ક સાધો અને જો નામ મેચ ન થતા હોય તો આ કાર્યવાહી કરો. મોટાભાગના પેન્શનર મિત્રોને આવા જ પ્રશ્નો ઘણા બધા છે. એક અક્ષરની ભૂલ હોય અથવા તો મેં અગાઉ વાત કરી એવી રીતે નામની પાછળ કુમાર, ભાઈ, ચંદ્ર જે કાંઈ લાગતું હોય આધાર કાર્ડમાં લગાવેલું હોય અથવા ન લગાવેલું હોય અને પીપીઓમાં ન હોય અથવા હોય તો આવા બધા સુધારા માટે તમારે આ કાર્યવાહી અનુસરવી છે. બીજી વાત.
કુટુંબ પેન્શનર તરીકે જેનું નામ છે એને પણ આ યોજનાથી લાભાન્વિત કરવાના છે. પરંતુ હાલમાં તમારા જે કંઈ તમે આરોગ્ય કેન્દ્ર ખાતે તમારું કાર્ડ મેળવવા માટે જાઓ છો ત્યારે કુટુંબ પેન્શનરનું નામ એના ડેટામાં માત્ર નામ જ આવે છે, એની પછી પતિનું, પિતાનું નામ અને અટક એવી રીતે આવતા નથી. તો આ અંગે સરકારશ્રીનું યોગ્ય કક્ષાએ યોગ્ય સ્તરે રજૂઆત કરવામાં આવેલી છે, ધ્યાન પણ દોરેલું છે. એ સુધારો થાય ત્યાં સુધી આપના કુટુંબ પેન્શનરના જી સિરીઝના કાર્ડ માટે થોડું વેઇટ એન્ડ વોચની નીતિ અપનાવવી પડશે. સરકારશ્રી દ્વારા આ અંગે બહુ ઝડપથી વિગતવાર સૂચનાઓ અને એની કાર્યવાહી અનુસરવામાં આવશે. હાલમાં કુટુંબ પેન્શનર એટલે કે જે આશ્રિત તરીકેનું નામ છે એનું જી સિરીઝનું કાર્ડ માત્ર એક નામવાળું, કારણ કે એ ડેટા પીપીઓ ઉપરથી લીધેલો છે અને પીપીઓમાં કુટુંબ પેન્શનરનું માત્ર નામ છે, એની પાછળનું જે વિગત લાગે છે પિતા પતિનું નામ, અટક એ લાગતી નથી. તો હાલ પૂરતું એ માટે રાહ જોવી. એવું જ આપના આશ્રિત જો બાળકો હોય તો એના માટેનું પણ આવું જ થતું હશે, એટલે એ માટે આપણે થોડો સમય રાહ જોવાની છે. બીજી વાત, ભૂતકાળમાં કોઈ પણ પ્રકારના પીએમજેવાયના હેઠળના આપના પાસે જો કાર્ડ હોય, મા અમૃતમ યોજના હેઠળના, આયુષ્માન યોજના હેઠળના અથવા તો જે વયવંદના હેઠળના કાર્ડ તમારી પાસે હોય, આ કાર્ડ ધરાવતા હોવ તો તમારા આરોગ્ય કેન્દ્રમાં તમે આ કાર્યવાહી શરૂ કરશો એટલે આપને જણાવશે કે અગાઉ તમારા નામનું આ કાર્ડ છે. તો આ કાર્ડ રદ કરાવવા માટે, કારણ કે આ કાર્ડ રદ કરીશું પછી જ આપણે આ જી સિરીઝનું કાર્ડ મેળવી શકાશે, એટલા માટે આ કાર્ડ રદ કરાવવા માટેની દરેકે દરેક જિલ્લા મથકે જે સેન્ટ્રલાઇઝ ઓફિસ છે, આ પીએમજેવાયની કાર્યવાહી કરે છે, એને સત્તા છે આપનું અગાઉનું કાર્ડ રદ કરવા માટેની. એટલે એવા લોકોએ પણ હાલમાં જે પેન્શનર મિત્રો પાસે અગાઉનું કાર્ડ છે, એ કોઈ પણ સિરીઝનું કાર્ડ છે એને રદ કરાવવાનું, તો એવા લોકોએ પણ હાલમાં થોડી રાહ જોવાની નીતિ અપનાવી, કારણ કે એ અંગે પણ સરકારશ્રી દ્વારા વિશેષ માહિતી આપવામાં આવશે અથવા તો કાર્યવાહી જાહેર કરવામાં આવશે. ત્યાં સુધી જો આપનું અગાઉનું કાર્ડ હોય અને ન નીકળતું હોય, ઘણી વખત આપણી પાસે કાર્ડ છે પણ આ કાર્ડ નિયત એની મુદત પૂરી થયા પછી રદ થઈ ગયેલું હોય, તો એ આપના જે ત્યાં તમે આરોગ્ય કેન્દ્રમાં જશો એ બતાવશે, એ ડેટા ખુલશે એટલે ખબર પડશે કે ભાઈ અગાઉ કાર્ડ છે પણ હવે એની સમયમર્યાદા પૂરી થઈ ગઈ છે કે એવી જાણકારી આપશે. જો ચાલુ હોય અને રદ કરાવવા માટે જણાવે કે આ જિલ્લામાં આ મથકે તમે જઈ શકશો, તો હાલમાં થોડી રાહ જોવાની નીતિ અપનાવી. એ અંગેની કાર્યવાહી સરકારશ્રી દ્વારા બહુ ઝડપથી જાહેર કરવામાં આવશે. તો આ અગાઉના. બીજી વાત, જે લોકોની પાસે અગાઉના જે મા અમૃતમ યોજના હેઠળના, આયુષ્માન યોજના હેઠળના કાર્ડ છે, એ કાર્ડ પાંચ લાખ સુધીનું આ પેકેજ કવર કરે એવા કાર્ડ છે.
ઘણા બધા મિત્રો એવા છે કે એને પાંચ લાખ સુધીનું પેકેજ કવર કરે એવા કાર્ડ કઢાવેલા છે અને એ લોકોની ઉંમર સિત્તેર વર્ષ પૂર્ણ થઈ ગયેલી છે, એને કારણે એ લોકો આપોઆપ વયવંદના યોજના હેઠળ દસ લાખના પેકેજમાં એનો સમાવેશ થઈ જાય છે. એમની પાસે કાર્ડ પાંચ લાખવાળું હોય તો પણ પણ એવા લોકો કે જે લોકોની ઉંમર સિત્તેર વર્ષ કરતાં વધારે થઈ ગઈ છે પરંતુ એનું કાર્ડ જૂનું છે અને પાંચ લાખવાળું, એ સિવાયના જે આયુષ્માન યોજના હેઠળના અગાઉના જે પાંચ લાખવાળા કાર્ડ છે એ પાંચ લાખની જ મર્યાદા છે. જો આપની ઉંમર સિત્તેર વર્ષ કરતાં વધારે હોય તો વયવંદના હેઠળ તમે આવી શકો એમ હો, સિત્તેર વર્ષ કરતાં વધારે તો એ આપોઆપ દસ લાખની મર્યાદા થઈ ગયેલી છે. તો એવા મિત્રોએ જો આપની ઉંમર સિત્તેર વર્ષ કરતાં વધારે થઈ ગઈ છે અને અગાઉ કાર્ડ કઢાવેલું છે તો એવા લોકોએ બીજી કાર્યવાહી કરવી નથી. અને જો આ કાર્ડ નથી કઢાવ્યું તો આ જે જી સિરીઝની યોજના, કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષાની યોજનાને બદલે આપ વયવંદના હેઠળ સરકારશ્રીની જે યોજના છે, કેન્દ્ર સરકારની યોજના, એમાં તમે સહજતાથી સરળતાથી તમે એ વયવંદનાનું કાર્ડ પણ કઢાવી શકો છો. તો એવા મિત્રોએ પણ આ જી જી સિરીઝના કાર્ડ માટેની કાર્યવાહી કરવાની જરૂર રહેતી નથી, જે લોકો સિત્તેર વર્ષ કરતાં વધારે ઉંમર પૂર્ણ કરેલી છે એવા લોકો માટે ખાસ. તિજોરી કચેરી ખાતેથી તમારે જે પ્રમાણપત્ર મેળવવાનું થાય છે, મોટાભાગના પેન્શનર મિત્રોએ આ પ્રમાણપત્ર મેળવી લીધેલું હશે, પણ ઘણા બધા પેન્શનરો એવા છે કે જેમણે હજી તિજોરી ખાતે પોતાની આ કાર્ડ મેળવવા માટે, પ્રમાણપત્ર મેળવવા માટે અરજી પણ કરેલી નથી. તો એવા લોકોએ અરજી કરી દેવી અને જે લોકોએ અગાઉ અરજી કરેલી છે એવા લોકોએ તિજોરી અધિકારીનો સંપર્ક, તિજોરી અધિકારી જણાવે એ સમયે, એ જે સમયે તમને જણાવે એ સમયે આપનું પ્રમાણપત્ર ત્યાંથી મેળવવાનું છે. આપ માત્ર ત્યાંથી પ્રમાણપત્ર મેળવવાનું છે. કાર્ડ કઢાવવા માટે તમારા નજીકના કોઈ પણ આરોગ્ય કેન્દ્ર ખાતે સંપર્ક સાધવાનો રહે છે મિત્રો. તો આ ખાસ યાદ રાખો, તિજોરી અધિકારીએ મોટાભાગના તિજોરી કચેરી દ્વારા અગાઉ આપે કરેલી અરજીના અનુસંધાને આપના પ્રમાણપત્રો તૈયાર કરેલા છે, પરંતુ એ કચેરીના વ્યવસ્થાના ભાગરૂપે એ જે સમયે જણાવે ત્યારે ત્યાં સંપર્ક સાધવા વિનંતી છે કે જેથી તિજોરી કચેરી પણ આપને યોગ્ય સેવા પ્રદાન કરી શકે, એ ખાસ વિનંતી છે મિત્રો. બીજી એક વાત, ઘણા બધા જિલ્લામાંથી એવું બને છે કે એમની જે વાર્ષિક હયાતી ખરાઈ થયા પછી જે કુટુંબ પેન્શન મેળવે છે એમને કુટુંબ પેન્શનરે રજૂ કરવાના પ્રમાણપત્રો એ એ નિયત સમય એટલે કે મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ માસમાં એમણે તિજોરી કચેરી ખાતે રૂબરૂ જઈને આપેલા છે. એવા પુનઃલગ્ન નહીં કર્યા અંગેનું અથવા આવકનું પ્રમાણપત્ર અથવા જે દિવ્યાંગ સંતાનો છે એમને રજૂ કરવાનું થતું હોય એવું તબીબી પ્રમાણપત્ર રજૂ કરવાનું હોય. આવા કુટુંબ પેન્શનરોએ જે પ્રમાણપત્રો રજૂ કરેલા છે આ ગત ત્રણ ચાર માસ દરમિયાન, એમના જો આવા પ્રમાણપત્રો રજૂ નહીં થયેલા હોય તો અમુક જિલ્લા તિજોરી કચેરી દ્વારા આ માસમાં, એટલે કે એ અંગેની કાર્યવાહી સપ્ટેમ્બર માસમાં એમણે ચકાસણી કરેલી હશે અને આવા પ્રમાણપત્રો નહીં મળેલા હોય તો કુટુંબ પેન્શનના પ્રમાણપત્રો ન મળવાને કારણે કદાચ આપનું પેન્શન ન આ વખતે અટકાવેલું હોય એવું બને, તો એવા મિત્રો ખાસ જોઈ લેવું. જે કુટુંબ પેન્શન મેળવે છે એવા જ લોકો, બરાબર સમજો, કુટુંબ પેન્શન મેળવે છે એવા લોકોએ પોતાના જે રજૂ કરવાના પ્રમાણપત્રો, મેં અગાઉના મારા વિડીયોમાં જણાવેલ છે કે આવા કુટુંબ પેન્શનરો છે તેને આ પ્રકારના પ્રમાણપત્રો રજૂ કરવાના. આવા પ્રમાણપત્રો રજૂ કરેલા હોય તો એ યોગ્ય હશે તો તિજોરી અધિકારીએ માન્ય રાખીને આ માસનું એટલે કે સપ્ટેમ્બર માસનું પેન્શન જમા કરાવેલું હશે. અન્યથા જો આવા પ્રમાણપત્રો રજૂ નહીં થયેલા હોય તો અમુક જિલ્લા તિજોરી કચેરી એ આ સપ્ટેમ્બર માસમાં આ કાર્યવાહી કરે છે. એટલે ખાસ કરીને જે કુટુંબ પેન્શન મેળવે છે એવા લોકોએ પોતાનું આ સપ્ટેમ્બર માસનું પેન્શન જમા થયેલું છે કે કેમ એની ખાસ ચકાસણી કરી લેવી. બાકી બધાએ પણ કરવી છે, પણ આ બાકી જે કુટુંબ પેન્શન મિત્રોએ પણ જોઈ લઉં કે આપણું પ્રમાણપત્ર રજૂ કરેલું છે એ માન્ય રાખીને આ માસનું પેન્શન તિજોરી અધિકારી રિલીઝ કરેલું છે કે કેમ, એ ખાસ ચકાસણી કરી લેવી. તો મને લાગે છે કે મિત્રો હાલમાં આટલી ચર્ચા આજના દિવસ પૂરતી રાખીએ. આ બે બાબતો, આપનું માસિક પેન્શનની રકમની ગણતરી અને જે સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળની જે કાંઈ મુશ્કેલીઓ અનુભવાય છે એ અંગે હાલમાં જે તમારે કાર્યવાહી કરવાની છે અથવા તો હાલમાં સરકારશ્રી દ્વારા આ અંગેની વિચારણા હેઠળના મુદ્દા છે એની ચર્ચાઓ આજે આપણે કરી. ફરીથી પાછી આ બાબતે અથવા અન્ય કોઈ પણ પેન્શનના સંદર્ભમાં કોઈ પણ વિગતો મારી પાસે આવશે ત્યારે હું આપની સુધી પહોંચાડીશ. ત્યાં સુધી આપના માર્ગદર્શક મિત્ર Narendra Vithlani, નિવૃત્ત અધિક તિજોરી અધિકારી, પેન્શન ચૂકવણા કચેરી ને રજા આપો મિત્રો. ફરીથી પાછા મળીશું. ત્યાં સુધી આપ ખુશ રહો, આનંદમય બની રહો અને આપનું શેષ જીવન ઈશ્વર પરાયણ વ્યતીત થાય એ માટે આપના ચરણોમાં લાખ લાખ વંદન સહ શુભેચ્છા સાથે વિરમું. અસ્તુ. આ બાબતે ફરીથી એક વખત પેન્શન બાબતે આપના રાજ્ય સરકારશ્રીની સેવામાંથી નિવૃત્ત થયેલા પેન્શનરોના પેન્શનના સંદર્ભમાં કોઈ પણ પ્રશ્ન હોય તો આપ મારા મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ચુમ્માલીસ અઠ્યાસી છાસઠ સાત nine eight two double four double eight double six seven ઉપર આપને યોગ્ય લાગે એ સમયે મારો સંપર્ક સાધી શકો છો મિત્રો. અસ્તુ.